વખતે મિની બજારનું કંઈક નવું અને કંઈક યુનિક વેરાયટી લઈને આવી ગયું છે. આ રીલને તમારા મિત્રોને શેર કરીને પહોંચી જ જજો. મિની બજારની વાત કરીએ તો નવરાત્રી માટેનું બેસ્ટ કલેક્શન ચણિયા ચોળીનું હવે નિકોલમાં જ મળી જવાનું છે. લો ગાર્ડન તમે ભૂલી જશો અને એ પણ ત્યાં કરતાં વ્યાજબી ભાવે મળી જવાનું છે. પ્રીમિયમ ક્વોલિટીના પર્સ મળી જવાના છે, જે તમને શોરૂમમાં પણ જોવા નહીં મળે. પ્રિન્ટેડવાળી ટી શર્ટો બેનો વટ પડ્યો વટ પડે. નાઇટ ડ્રેસ પેર મળી જવાની છે. બેગી જીન્સ જે અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે, જોડે તમને શર્ટ પણ મળી જવાના છે. કમ્ફર્ટવાળી લેગીસ મળી જવાની છે. થ્રી પીસ ડ્રેસ મળી જવાના છે. આ કલેક્શન તો ના જ છોડાય. કટલેરી, કોસ્મેટિક, ઓહો હો, લાયા લાયા, જો ફરી એકવાર તમારા માટે લઈને આવી ગયા. તમારા અને તમારા છોકરાઓ માટે ચમચમાતી ચણિયા ચોળી લઈને આવી ગયા છીએ. ટ્રેક ટી શર્ટ, ચણિયા ચોળી ઉપર પહેરવાના હાર, ભાઈઓ માટે શર્ટ. ઘરમાં લાગ્યા પછી બે જણા પૂછે, ભાઈ, આવા પડદા તમે ક્યાંથી લઈને આવી ગયા? બહેનો માટે સ્પેશિયલ ચંપલ, મોજડી ફક્ત 100 રૂપિયાથી ચાલુ થઈ જવાના છે. દુપટ્ટા મળી જવાના છે. 20 રૂપિયાવાળા સ્ટોલમાં તો તમને ભીડ દેખાતી જ હશે. મુખવાસ મળી જવાનો છે. એક સ્ટોલ જોવા મળી જશે, જેમાં તમને ફક્ત 99 રૂપિયાથી કપડાં મળી જવાના છે. આ વખતે જ્વેલરીનું પ્રીમિયમ કલેક્શન જોવા મળી જવાનું છે. ઓ બાકી આ તો હજી કશું જ નથી, હજી પણ વધારે વેરાયટી જોવાની બાકી છે. તો પહોંચી જ જજો નિકોલ ડીમાર્ટ ચોકડીથી માતૃવિલા બંગલોઝ રોડ, ન્યૂ ઇન્ડિયા કોલોની, અમદાવાદ. આ વિડીયો જોયા પછી જો મિની બજારની મુલાકાત ના લીધી ને તો તમે બહુ બધું મિસ કરો છો. તો પહોંચી જ જજો બેનો.